Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં, બરાબર? તો હવે મારે જવાનું છે વાડીએ. અને બીજા નંબરમાં તમને એક વાત કહું ને, પાણી આવ્યું વાયમાં બીજી જાતનું. હવે ને વરસાદ ના આવે ને તો સારું ને, વરસાદ આવ્યો ને તો આ પાણી લગભગ મોટોથી જ નહીં ઉપડે આજે આવ્યું. અને જો વરસાદ આવ્યો ને તો એ નહીં ઉપડે. અને ગૌચરાનો હાલો તમને થોડીક અપડેટ આપી દઉં છું. ગૌચરાની અપડેટ આવીને આપી દઈ, બરાબર? તો અત્યારે જો અહીંયા ઓલો ટાંકો છે ને મારો, અહીંયા જબરું મોત બેઠું છે, એ દેખાડતો હાલો. ગાડી આવી ગયો ને તડકો એટલો છે ને બીજી જાતનો, ઓહો, તડકો ફૂલ છે ને. જો અહીંયા ચરખી હાલે છે, પાણી સારું આવ્યું હે, બરાબર? બધેની દયાથી, ભગવાનની દયાથી, દ્વારકાધીશની દયાથી, બરાબર? તો ચાલો અહીંયા જાય.
अरे नहीं, ये न कया ना लिखा भी नंबर ही तो इना।
આ રીતે વાયુનું કામ હાલે છે ને, પાણી કેટલું આવે દેખાડું. જો આ ચેરિયું શું કહે પછાડે એટલે અંદર કંઈ પાસે પડે નહીં કાંકરા વકરા. જો આમાં પાણી છે ને, જો આ નળો છે ને એમાં આવ્યા જ રાખે. જો આમાં ચાલુ ને ચાલુ રહે, આટલું પાણી છે અને બેરલથી કાઢે છે. અત્યારે એ 5ની મોટર છે બોરની ઉતારેલી, ડોગલામાં ડોગલો ફિટ કરી અને એને પહેલાં આ હતી, પણ આનાથી તો પાણી ઉપડ્યું નહીં, બરાબર? એટલે પછી ડોગલો લઈ આવ્યા, ડોગલામાં ફિટ કરી અને જો મેં અહીંયા પાણી કાઢ્યું, બરાબર? બહુ જાજુ પાણી ને બેરલથી કાઢવું પડે છે. આમાંથી કંઈક વાર શું કહેવાય, મોટરથી ઉપડે નહીં ને, એટલે બેરલ એ પારવા પારવા ચાલુ રાખવા પડે છે, બરાબર? બાકી જો વાં નિયાર છે, બરાબર? અહીંયા નિયાર છે, બરાબર? નિયાર આપણે ઘણા બધા છે, પણ આપણે તમને આની પહેલાં વિડીયોમાં આપણે કારેલીને એવું બધું દેખાડ્યું, તો હાલો પાછું આજ દેખાડી દે. હજુ મોટું થઈ ગયું. જો આ ગુવાર છે, બરોબર? ગુવાર બહુ મોટો થઈ ગયો ને ઘણી વાર ઉતારીને ખાઈએ લીધો છે. ને આ છે આપણે શું કહેવાય કે કારેલી. કારેલીમાં કારેલાના ફૂલ આવ્યા છે, પણ હમણાં વરસાદ આવી ગયો ને એટલે આવી થઈ ગઈ, એટલે એને પાણી આને પાવું જશે. તો હાલો પાણી ફટાફટ ચાલુ કરી દઈ, બરાબર? અને હજી આમાં જાર્યું ને એવું બાંધવાનું. મસ્ત મજાની કારેલી, હજી એકવાર બતાવી દઉં. જો ડુંગળી છે વચમાં, એવું બધું હે.
જો હું આ હે ને લઈ આવ્યો છું, બરોબર. આનાથી આપણે ધોવાની છે ગાડી. જો આ પપ્પા ગાડી ધોઈ છે, બરોબર. પછી આવશે આપણી ગાડીનો વારો. તો છે ને મસ્ત મજાની સર્વિસ થઈ જાય. જો આ ઝીણકો પંપ આવે, 5, 5,500નો આવતો છે આ, બરોબર. ચાલો સર્વિસ કરી નાખી, બરોબર. આપણે છાંટવી છે દવા, બરાબર. અને હું ઘરે નથી, પેલા જ કીધું. હું છું પાણીની ટાંકે. જો અહીંયા હે ને આવી ધોકડ થઈ ગઈ. જો આ ધોકડ હમણાં થઈ ગઈ અને પાણી પાઈને ઉગાડી છે, બરોબર. અહીંયા મસ્તીનું ક્લીન કર્યું હતું ને, આમાં કળ થઈ ગયું. તો આ પાણી પાઈને મેં ધોકડ ઉગાડી અને પછી આને દવા છાંટી દઈ ધોકડની, બરોબર. પછી આમાં ધોકડની દવા છે, આમ કમ્પ્લીટ મારી દે ને ખડમાં, પછી ધોકડને વધે તો ભલે ને, સર્વનાશ છે એ મારી દે હું. તો ચાલો, let's go, come on. ભાઈ, દવા છાંટી દીધી કમ્પ્લીટ, મસ્ત મજાની હો. જો અટાણે કેવું હે નોટિસ કરજો ને પછી કેવું હોય. જો અત્યારે આવું હે ને એકદમ લીલું હે, બરોબર. જો એકદમ લીલું હે ને આ ધોકડમાં તો હજી વાર લાગે, પણ આ હે ને આગળ સુકાઈ જશે. આ સર્વનાશ છે. આપણે સર્વનાશ કઈ રીતે કામ કરે ખબર? સર્વનાશ જેવો તડકો પડે ને એવું ખડ બરે, બાકી છાંયે ના બરે એનું. જેમ તડકો, જેવો હારા ફૂલ તડકો પડશે ને તો ખડ બધું જીરીક આમ કલાકમાં પૂરું થઈ જાય, અને છાંયો હોય તો ના બરે. તો ચાલો હવે આગળ. આવ્યો છું ગામમાં, ગામમાં લાઇટ નથી એટલે હમી કરાવી છે ને. જો અત્યારે હું અહીં સ્વિચે બેઠો હું, અહીં ધ્યાન રાખવું પડે સ્વિચે, એટલે અહીં બેઠો હું. સ્વિચે બેસવું પડે, નકર અહીંયા હે ને કોક વળી ચાલુ કરી દે ને તો નકામું. એટલે આપણું કામ છે બરોબર વ્યવસ્થિત કરવાનું, કોઈને નુકસાન ના થાય ને. તો ચાલો પાછા આગળ થોડીક વારમાં જાશું ગામ. અત્યારે હું ગ્રામ પંચાયતે આવ્યો, બેઠો અને જો એક કૂતરું કેવા ડિસ્કા કરે. જોયું? જમ્પિંગ જપાંગ જમ્પિંગ. इसको क्या होता है? કાયમ આમ જ કરતો હોય, એવું નથી કે આગળ જ કરે. હા, કાયમ આમ જ કરતો હોય, જ્યાં આવે ને ત્યાં.